એ લાલો movie આવ્યું છે, શું કહેવા માંગો છો?
શું કોણ આવ્યું?
લાલો movie આવ્યું છે, લાલો.
લાલો ચોથી આવ્યો?
એના શીખર ક્યાંથી આવ્યો હોય ખબર નહીં. અલ્યા હમણાં Gujarati લાલો movie છે એનો આટલો બધો ઉહાપો કેમ છે મને સમજાતું નહીં. તો આજે મને વિચાર આવ્યો કે vlog બનાવીએ, હું કહેવા માંગે છે પબ્લિક. લાલો the Krishna સદા સહાયતે એવું કરી નામ છે અને ફેસબુક જુઓ, યુટ્યુબ જુઓ કે ઇન્સ્ટાગ્રામ જુઓ, જ્યાં જુઓ ત્યાં લાલાની આખી ફીડ ભરેલી છે અને ક્યાંક ને ક્યાંક ગમે એવો વિષય ના હોય તો સામે આવે છે. શું છે લાલો, તો એના વિશે થોડી ચર્ચા કરવી હતી. તો હું આવી ગયો છું કટાવધામ મંદિરે. ટાઈમ થઈ ગયો છે મારા વિડીયો રેકોર્ડ કરવાનો, એટલે અંદર આવી ગયા છું. અને આ છે મારું કટાવ ગામ, જ્યાં ઘણા મિત્રોને એવું હોય છે પ્રકાશ ક્યાં વિડીયો બનાવે છે, તો આ જગ્યાએ આવું 4 વાગે. આ મારા બાબુભાઈ બેઠા છે, બાબુભાઈ બોખરિયા. બાબુભાઈ શું કહેવા માંગો છો?
જગલા ગયા કોણ?
એ લાલો movie આવ્યું છે, શું કહેવા માંગો છો?
શું કોણ આવ્યું?
lalo movie આવ્યું છે, લાલો.
લાલો ચોથી આવ્યો?
એના શીખર ક્યાંથી આવ્યો હોય ખબર નહીં. અને આ મારા મિત્ર છે,
લાલો રૈયાથી આવ્યો.
આ અહીં શું કહેવાય દ્વારપાળ છે અને શીખે થોડું થોડું. તો લાલો મૂવીની આટલી બધી ચર્ચા કેમ છે અને શું કરવા છે એના વિશે થોડીક ચર્ચા કરવી હતી.
રૈયાથી આવ્યો છે કે
તમને પૂછું, કારણ કે હમણાં ઘણા વર્ષો થઈ ગયા પિક્ચર જોયા ને, કોઈ ટોકીઝની અંદર પિક્ચર નથી જોયું, યુટ્યુબમાં પણ નથી જોયું, અને ખાસ કરીને તો મહેનત એટલી બધી કરવી પડે છે સોશિયલ મીડિયાના વિડીયો બનાવવા માટે, એટલે ટાઈમ પણ નથી મળતો. એટલે આજે પણ મને વિચાર આવ્યો કે ચાલો ચાલતા ચાલતા એ તો કરીએ. અને આ છે કટાવનું રામજી મંદિર, જે મિની અયોધ્યા તરીકે પ્રખ્યાત છે. આની ખાસ વાત એ છે કે દરેક જગ્યાએ તમે રામજી મંદિર જોશો ને તો ભગવાન રામ, સીતા અને લક્ષ્મણની મૂર્તિ છે. પણ કટાવ એક એવું ધામ છે જે ઉત્તર ગુજરાતનું એવું ધામ છે જ્યાં રામનો દરબાર કહેવાય છે. તમે જોઈ શકો છો રામજી મંદિર અને રાઘવેન્દ્ર સરકારનો દરબાર એવું અહીં લખાય છે. અને આ છે ખાખીજી મહારાજ, જેની શું કહેવાય કે તપસ્યા કરીને આંબલીનું મહત્ત્વ છે, એનું ઘણું બધું બતાવતો રહીશ. પણ હવે વિચાર્યું છે કે આજે ચર્ચા ફક્ત ને ફક્ત લાલો મૂવી વિશે કરવાની છે. અને આ મારી ગાડી છે મંદિરની, જેની અંદર હું શું કહેવાય કે વિડીયો રેકોર્ડ કરું છું. ફેસબુકના, યુટ્યુબના, ઇન્સ્ટાગ્રામની જે મારી બીજી આઈડી છે ને એના માટે પણ અહીં જ કરું છું. અને તમે યુટ્યુબમાં પણ ઘણા બધા વિડીયો જોતા હશો જેની અંદર આવે છે. ઘણા મિત્રો એવું કહે છે કે લાલો મૂવી એ ગુજરાતની ટ્રેડમાર્ક મૂવી છે, એટલે મારે એના વિશે ઘણું બધું કહેવું છે, જાણવું છે અને જોવું છે મૂવી, અને પછી એના વિશે રિવ્યૂ પણ કરવો છે. પણ અત્યારે જોઈએ શું થાય છે. હું પેલો ગાડીમાં બેસી જાઉં એટલે મને થોડીક મજા આવે અને બોલવાની મજા આવે કહેવાય ને. તો બસ આ દરવાજો ખોલી દીધો મારા માટે. મારા મહાન શ્રી જયરામદાસ બાપુએ દરવાજો ખુલ્લો જ રાખેલો છે. અને ખાસ કરીને અમારા શું કહેવાય ભાઈ શ્રી ભાઈ જગદીશભાઈ એ ગાડીનો દરવાજો ખુલ્લો રાખે, જેથી કરીને પ્રકાશ ગમે ત્યારે વિડીયો બનાવી શકે. તો મારે એક વાત કરવી છે. હું આજથી 3-4 મહિના પહેલાં દ્વારકા ગયો હતો. દ્વારકા એની પહેલાં થોડા મારા લાઈફના અમુક અમુક પ્રોબ્લેમો એવા હતા, એટલે થોડું થોડું ભગવાન માથેથી મને વિશ્વાસ ઉઠતો જતો હતો. ક્યાંક દર્શન કરી લઉં, ક્યાંક કરું, પણ મેં ક્યારેય સ્ટેટસ ના લગાવ્યા, ક્યારેય એવું ના કર્યું માતાજી સુખી રાખે મારે બસો કે થઈ ગયા હો કે થઈ ગયા, એવી રીતે મેં ક્યારેય પણ ઇન્સ્ટાગ્રામમાં ના કર્યું, કારણ કે લાઈફના એટલા બધા પ્રોબ્લેમો હતા. તો મને એવું લાગતું હતું કે ભાઈ શું કરવું, ભગવાન ક્યાંય મારું સારું કરતો નથી. એક ગુસ્સો નહીં, આમ એવું નહીં કે નહીં માનવું એમ, પણ એક અંદર પેટે આમ થોડુંક લાગતું હતું કે યાર શું કરું માનીને, મારે કંઈ લાઈફમાં ઠકાણા નથી પડતા. હા, તે બધા ફેમિલી પ્રોબ્લેમો, માનસિક બધી રીતે. પછી અમારા ફેમિલીવાળાએ દ્વારકા, અમારા જે મિત્રો છે, મારા પરિવારના જે છોકરાઓ છે, એમણે નક્કી કર્યું કાકા આપણે દ્વારકા જવું છે. મારા ભત્રીજાઓ છે, તો હું દ્વારકા એમની સાથે ગયો. અચાનક જ જવાનું થયું, પણ વળતો વળ્યો ને સાહેબ, એક કહેવાય ને કે વ્યસની માણસને નશો ચડ્યા પછી આખી દુનિયા અલગ દેખાય. હું દ્વારકાથી જ્યારે રિટર્ન આવ્યો ને, મારામાં કંઈક અલગ જ બદલાવ હતો. એટલો પ્રેમ કૃષ્ણ માટે. હું આવતા સમયે આપણા પરિવારજનને આપણે ઘણા સમય ભેગા રહીને કેમ આમ મળીને દૂર આવતા, મારી આંખોમાં આંસુ નીકળી ગયા હતા દ્વારકાથી હું ઘરે જ્યારે આવતો ત્યારે. ફર્સ્ટ ટાઈમ દ્વારકા ગયો, એની પછી મને જે મારી અંદર જે બદલાવો થયા છે, એવું નથી કહેતો કે મને એમ ભગવાન મળી ગયા એ વાત નથી. મારા જે અંદરના આત્મવિશ્વાસ કે ના કૃષ્ણ કંઈક કરશે, કંઈક એવું જ છે લાલો મૂવી મારા મતે. મેં જોયું નથી હજી, પણ મને એવું લાગે છે કે કંઈક એવું જ છે આ મૂવી, જેથી કરીને લોકો આટલી હાઈપ છે. Gujarati મૂવીની આવી ક્યારે હાઈપ નથી થઈ. હજી મેં જોયું નથી, મને ખબર નથી શું સ્ટોરી છે, પણ એની જે અમુક અમુક મેં પાર્ટ જોયા છે જેની અંદર કામ કર્યું છે લોકોએ, ગજબ કામ કર્યું છે. અને સાથે સાથે મારે એ પણ કહેવું છે કે દુનિયામાં કદાચ આપણને એવું લાગે ને કે આપણે બધું ખતમ થઈ ગયું છે, ત્યારે એકવાર કૃષ્ણ સામે જોઈ લેવાનું, લાલા સામે જોઈ લેવાનું, તમને દુનિયા આખી રંગીન લાગવા લાગશે. એટલે મારા મતે તો મારો તો અનુભવ છે, પણ મારે આ પિક્ચર 100% જોવી છે અને થિયેટરમાં જોવી છે. તો હું અત્યારે આવ્યો છું, મારે થોડી ચર્ચા કરવી હતી. આ ઘાયલના વિડીયો તમને કેવા લાગે છે, બ્લોગ કેવા લાગે છે, શરૂઆત ધીરે ધીરે કરશું, આપણે કંઈક ને કંઈક બોલતા રહીશું જેથી કરીને તમને પણ મજા આવે. અને બસ અહીં વિડીયો હું ફોન મૂકી દઉં છું અને પછી વિડીયો રેકોર્ડ કરું છું. મારી ફેસબુકની બે આઈડી છે, એક banasnoghayal અને એક પ્રકાશ vlog એન્ડ શાયરી કરીને, જેની અંદર હું રિએક્શન વિડીયો બનાવું છું. આની અંદર જે લવવાળા પાર્ટ છે અને ઘણા બધા મિક્સિંગ હોય છે. ઇન્સ્ટાગ્રામની બે આઈડી છે, યુટ્યુબમાં પણ બે આઈડી છે. તો બધું જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો તમારા ઘાયલને, અને તમારો ઘાયલ કંઈક ને કંઈક નવું લાવતો રહેશે. તો લાલો મૂવી જોવાનું થાય છે ને, તમે 100% મારા વ્લોગની અંદર જોઈને મને કોમેન્ટમાં કહેજો કે લાલો મૂવી જોયા પછી મારે એનું રિએક્શન વિડીયો બનાવો કે નહીં, પ્લીઝ કહેજો. કારણ કે મને કૃષ્ણ અંદરથી થાય છે કે મારી અંદર બેઠો છે. તમને પણ એવું લાગતું છે. તો જય શ્રી કૃષ્ણ. વ્લોગનો એન્ડ કરીએ. કોઈ પણ કટ નથી હો વ્લોગમાં. Love you all ઘાયલ ફેમિલી.